દેવપોઢી અગિયારસના પાવન અવસરે ભરૂચ જિલ્લાના ભાડભૂત ખાતેથી માછીમાર સમાજ દ્વારા મા નર્મદાને દૂધાભિષેક, ચુંદડી અર્પણ સહિત પૂજા અર્ચના કરી માછીમારીની પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં અરબી સમુદ્ર અને નર્મદા નદીના સાગર સંગમ સ્થળે ચોમાસામાં ઈંડા મૂકવા આવતી હિલસા માછલી જગવિખ્યાત છે, જેના થકી માછીમારો વર્ષભરની કમાણી ચોમાસાની મોસમમાં જ કરી લે છે. આ હિલસા માછલી વિદેશી હુંડિયામણ કમાઈ આપતી હોય ત્યારે સમગ્ર આધાર ચોમાસા દરમિયાન આવતા જુવાર ઉપર રહે છે, જેથી સિઝનની પ્રથમ માછીમારી માટે માછીમાર સમાજમાં દેવપોઢી અગિયારસનો અનેરો મહિમા રહ્યો છે. દેવપોઢી અગિયારસના દિવસે ભરૂચના ભાડભૂત ખાતે વસતા માછીમારો દ્વારા મા નર્મદા અને દરિયાદેવને દૂધનો અભિષેક કરવામાં આવ્યો હતો. મા નર્મદાને ચૂંદડી અર્પણ કરી ભજન કીર્તન સાથે માછીમારોએ માછીમારીની મોસમનો પ્રારંભ કર્યો હતો. જેથી ભાડભૂત ગામે પરંપરાગત રીતે માછી સમાજના તમામ ઘરેથી રેવા મૈયાને દૂધાભિષેક કરવા માટે દૂધ આપવામાં આવ્યું હતું. મા નર્મદાના દૂધાભિષેક ઉત્સવની ઉજવણી સાથે નર્મદા મૈયાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. સાથે જ સમગ્ર વર્ષની રોજગારી માટે આજના શુભ દિવસથી જ માછીમારોએ માછીમારીની શરૂઆત કરી છે.
નામ છે શું? સ્ટાર્ટ.
મારું નામ સુનિલ કુમાર રાજેશભાઈ માછી છે. હું હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ દેવપોઢી એકાદશીના દિવસે ભાડભૂત તથા ભરૂચના જે માછીમારો છે તે પોતાની સિઝનનો શરૂઆત કરે છે ને આ સિઝનનો શરૂઆત કરતાં પહેલાં ભાડભૂત તથા ભરૂચના લોકો નર્મદા માતાને પૂજન અર્ચન કરી અને એકસો એકાવન મીટરની હાલમાં ભાડભૂતમાં ચુંદડી અડાવેલી છે અને આગલા દિવસે ભજન ભજન સંધ્યા હોય છે અને ભજન કરીને બીજા દિવસે માતાજીને દૂધ અભિષેક કરી અને પોતાના સિઝનની ધંધાને પ્રારંભ કરે છે. આ ચોમાસાનો ધંધો છે એ માછીમાર માટે ખૂબ મહત્ત્વનો હોય છે. એની અંદર એ પોતાનું આખા વર્ષનું જે ગુજરાન જે ચલાવે છે એની પૂરેપૂરી કમાણી કરતા હોય છે. તો એ આ સિઝન માતાજીના દર્શન, પૂજા અર્ચન કરીને પ્રારંભ થાય છે.
સ્ટાર્ટ.
મારું નામ ચીમનભાઈ તંડેલ, હું સામાન્ય માછીમારનો દીકરો છું. આજ રોજ દેવશયની એકાદશી અમારા માછીમારો માટે સૌથી મહત્ત્વનો દિવસ છે અને આ દિવસે માછીમાર પરિવારો, જેમાં ભાડભૂત, વેજલપુર, ભરૂચ આજુબાજુના મત્સ્ય ખેડૂતો પોતાના ધંધાની શરૂઆત કરવા માટે દેવશયની એકાદશીએ મા નર્મદાને એકસો એકાવન મીટરની ચુંદડી, દૂધ અને દુગ્ધાભિષેક કરી અને મા નર્મદાને પ્રાર્થના અર્ચના કરી અને પોતાના ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે આ ધંધામાં આ બે મહિનાની અંદર માછીમારો આ સિઝનમાં પોતાનું પરિવારનું ગુજરાન કરવા માટે, દાખલા કે સામાજિક ખર્ચાઓ, આર્થિક ખર્ચાઓ, મુખ્ય બધા ખર્ચાઓ આ સિઝનમાં એમને આજે રણિયામણ મળે છે, હુંડિયામણ, તેના દ્વારા જે આ આજીવિકા મળે છે તેના દ્વારા એ લોકો પોતાના આખા વર્ષનું જીવન ઉકેલી શકે છે. અને તેથી આ દિવસ મહત્ત્વનો કેમ છે કે દેવશયની એકાદશીની માછીમારોની શરૂઆત કરી અને પંદર છવ્વીસ ઓગસ્ટ ઓગસ્ટ મહિના સુધી આ માછીમારી મારી કરતા આવેલા છે અને તેમાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે દરેક માછીમારો આ સિઝનમાં મા નર્મદાને અર્ચન પૂજન કરી અને ફિશિંગ કરવા જઈ રહ્યા છે.
ચિમનભાઈ, અહીંયા આગળ એક મચ્છીની બી પ્રખ્યાત છે, શું છે એનું એ મહત્વ?
અહીંયા નર્મદામાં છે ને બ્રેકિશ વોટર બને છે. અહીંયા જ્યાં મીઠું અને ખારું પાણી ભેગું થાય ત્યાં બ્રેકિશ વોટર બને છે, ભાભડું પાણી કહેવાય. એના દ્વારા અહીંયા જે હિલસા માછલી છે, જે આખા દેશની, આખા ભારતની પ્રખ્યાત માછલી છે અને સૌથી કોસ્ટલી પણ માછલી છે, એ અહીંયા આ ગ્રાઉન્ડ પર, ફિશિંગ ગ્રાઉન્ડ પર ઈંડા મૂકવા માટે આવે છે. જ્યારે એ એ લોકોનો પ્રજનન ગાળો હોય છે ત્યારે અમારા માછી લોકો પોતાની ધંધા રોજગાર માટે એ ફિશિંગ એ હિલસાને પકડી લે છે અને એ હિલસા પકડી અને અમારા ગામથી ભાડભૂતથી જે જ્યાં સેન્ટર છે ત્યાંથી ભારતના દરેક ખૂણે ખૂણે, ડાયરેક્ટ દિલ્હી, મદ્રાસ, કોચીન, કલકત્તા અને મુંબઈ જેવા મોટા મોટા શહેરોમાં અહીંયાથી નિકાસ કરવામાં આવે છે. અને તે ઉપરાંત વધારે પડતી માછલી હોય તો બહાર પણ, બહારના દેશોમાં પણ નિકાસ નિકાસ કરવામાં આવે છે.